નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ નું paper solution કરીશું. ધોરણ નવમાં આપણે ગણિતનો વિભાગ એ વિશે ચર્ચા કરીશું. આ જે પેપર છે વ્રજ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે, એ આપણે સોલ્વ કરીશું. તો ચાલો જોઈએ. એમાં પહેલો પ્રશ્ન, વિભાગ એમાં પહેલા પ્રશ્નની અંદર આપણને આપવામાં આવી છે ખાલી જગ્યા અને એમસીક્યુ. તો આપણને જે આપવામાં આવ્યું છે એ છે ખાલી જગ્યા એમસીક્યુ. એમાં પહેલો પ્રશ્ન છે, દસ અને અગિયાર વચ્ચેની સમય સંખ્યા કઈ છે? દસ અને અગિયાર વચ્ચેની સમય સંખ્યા કઈ છે? તો સમય સંખ્યા તમે બે રીતે એમાં શોધી શકો છો, બરાબર? કે બંનેનો સરવાળો કરો, ભાગ્યા બે કરો, પાછો જે જવાબ આવે એનો બીજી કોઈ એક સંખ્યા, પછી એના પછીની બીજી સંખ્યા, એ રીતે તમે શોધી શકો છો. અને બીજી એક રીત એ પણ છે કે દસ અને અગિયાર અને છેદમાં કાંઈ ના હોય તો તમે કંઈક પણ લખીને બે ગુણ્યા બે છેદમાં બે આ રીતે પણ લખી શકો. એક મિનિટ, દસ ગુણ્યા આપણે પાંચના છેદમાં પાંચ લખીએ અને અગિયાર છેદમાં પાંચ ગુણ્યા ગુણ્યા પાંચ અને છેદમાં પાંચ લખીએ તો આપણને મળશે એ સંખ્યા પચાસના છેદમાં પાંચ અને અહીંયા પંચાવનના છેદમાં પાંચ. તો પચાસ થી લઈને એકાવન થી એકાવનના છેદમાં પાંચ, બાવનના છેદમાં પાંચ, આ રીતે તમે ચોપન સુધી આ સંખ્યા શોધી શકો. આવી કોઈ પણ સંખ્યા તમે ગુણાકાર કરીને શોધી શકો છો. પરંતુ અહીંયા આપણને જે આપવામાં આવ્યા ઓપ્શન છે એ થોડા અલગ છે. તો આપણે એ ઓપ્શનને કેવી રીતે ચેક કરીશું? જો ઓપ્શનને ચેક કરવા હોય તો આપણે એક જ રીતનો અહીંયા ઉપયોગ કરવાનો છે, ભાગાકાર કરીને, બરાબર? હવે એકવીસ નો ભાગાકાર આપણે કરીએ આઠ વડે. શું એ સંખ્યા દસ અને અગિયાર ની વચ્ચે આવે છે એ આપણે જોવાનું છે. હવે સૌથી પહેલા એકવીસ નો ભાગાકાર કરીએ છીએ આઠ વડે, તો આઠ દુ સોળ, બરાબર? ત્યારબાદ એમાંથી માઇનસ કરીએ તો આપણને મળશે પાંચ. હવે ભાગ ન ચાલે એટલે પોઈન્ટ, અહીંયા શૂન્ય, બરાબર? પછી હવે અહીંયા જોજો, અહીંયા બે સંખ્યા આવી. કઈ સંખ્યા આવી? બે. એટલે આ જે સંખ્યા જ્યારે ભાગાકાર કરીએ તો બે થી કોઈ પોઈન્ટ આવશે, જેમ કે આઠ છ અડતાલીસ, તો બે પોઈન્ટ છ આવશે. એટલે પહેલો ઓપ્શન તો એનો સાચો નથી. અહીંયા આપણે આ રીતે એલિમિનેટ કરીને બધા ઓપ્શન ચેક કરવા પડશે. ત્યાર પછી બીજો ઓપ્શન જોઈએ કે જેમાં સત્યાસી ભાગ્યા કેટલા કરેલા છે? આઠ. તો આઠ દાન આઠ ગુણ્યા દસ કરીએ તો કેટલા આવે? એસી. અહીંયા બચે કેટલા? સાત. તો આ એક ઓપ્શન સાચો હોઈ શકે છે, આ એક ઓપ્શન સાચો હોઈ શકે છે, એ પણ ચેક કરીએ. હવે અહીંયા સાત બચ્યા, એમાં પોઈન્ટ મૂકીએ ને અહીંયા ઝીરો મૂકીએ તો હવે ભાગ ચાલશે. કેટલાથી ચાલશે?
આઠ નું આઠ અઠ્યા ચોસઠ, બરાબર? એટલે અહીંયા બચશે છ. તો આ એક સંખ્યા આવી શકે છે, પરંતુ આ તમને વધારે સમજ પડશે કે નાઇન્ટી સેવન આઠ આઠ એકુ આઠ, બચ્યા કેટલા? એક, અને ઉપરથી બચે ઉપરથી ઉતરે એ સાત. ત્યારબાદ હવે આઠ દુ સોળ, એટલે આ તો બાર થઈ જાય છે, એટલે આ આપણો ખોટો ઓપ્શન છે. આપણને જોઈએ છે દસ અને અગિયાર ની વચ્ચે, એટલે આ ઓપ્શન આપણો ખોટો છે. અને સુડતાલીસ ભાગ્યા આપણે કરવાના છે આઠ, તો કેટલા એ ભાગ ચાલશે? આઠ છંગ અડતાલીસ થયા, બરાબર? આઠ પંચા ચાલીસ, એટલે આના વડે પણ ભાગ ચાલતો નથી. તો સાચો જવાબ આપણો શું આવશે? સત્યાસી ના છેદમાં આઠ, જેનો જવાબ આવે છે દસ પોઈન્ટ સમથિંગ કંઈક. એટલે આનો સાચો જવાબ છે એ સત્યાસી ના છેદમાં આઠ, એ આપણી દસ અને અગિયાર વચ્ચેની સમય સંખ્યા છે. બીજો પ્રશ્ન, બહુપદી પાંચ એક્સ નો વર્ગ વત્તા ચાર એક્સ નો સોરી પાંચ એક્સ નો ઘન વત્તા ચાર એક્સ નો વર્ગ વત્તા સાત ની ઘાત કેટલી છે? કઈ ઘાત આવશે વિદ્યાર્થી મિત્રો? તો બહુપદીની ઘાત કોને કહેવાય? જે સૌથી મોટી ઘાત હોય તેને. તો સૌથી મોટી ઘાત કઈ છે? ત્રણ. એટલે આપણો સાચો જવાબ શું આવશે? ત્રણ. ચાલો, ત્યારબાદ ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન છે, ઉગમ બિંદુ ઓ ને સંગત કઈ સંખ્યા સંકળાયેલી છે? ઓ ને સંગત કઈ સંખ્યા સંકળાયેલી છે? તો જ્યારે આપણે આલેખ બનાવીએ તો આલેખ બનાવીએ તો બે આ પોઈન્ટને ઓ કહેવાય, ઓરિજિન, અને એની સાથે સંકળાયેલી સંખ્યા શૂન્ય અને શૂન્ય છે. એટલે સાચો જવાબ આવશે એ આવશે એ શૂન્ય, બરાબર છે? ચાલો જોઈએ એના પછીનો ચોથો પ્રશ્ન. નીચેનામાંથી કયું બિંદુ સમીકરણ એક્સ ઓછા બે વાય નો ઉકેલ છે? તો આપણે આ બધા ચેક કરવા પડશે. એક્સ ઓછા બે વાય બરાબર ચાર, આ આપણું સમીકરણ છે. એક્સ ની જગ્યાએ આપણે શું લખવાના છે? શૂન્ય માઇનસ બે, વાય ની જગ્યાએ કેટલા લખવાના છે? બે બરાબર ચાર. પહેલો ઓપ્શન અત્યારે આપણે ચેક કરી રહ્યા છે. તો ઝીરો ઓછા ચાર બરાબર ચાર, તો અહીંયા તો ઓછા ચાર બરાબર ચાર આવે છે, એટલે આ ઓપ્શન શું સાચો છે? ના, એટલે આ ઓપ્શન ખોટો છે. એનો ઉકેલ પહેલો ઉકેલ, આ પહેલો આપેલો જે ઉકેલ છે એ આ સમીકરણનો ઉકેલ નથી. હવે બીજો ચેક કરીએ બી. બી માં છે બે, એક્સ ની જગ્યાએ બે લેવાના, બે અને વાય ની જગ્યાએ શૂન્ય લેવાના, બરાબર ચાર. તો બે ઓછા ઝીરો બરાબર ચાર, તો બે બરાબર ચાર. શું બીજો ઉકેલ છે? તો આ ઉકેલ પણ એનો ઉકેલ નથી. હવે ત્રીજો ઉકેલ ચેક કરીએ. ચાર માઇનસ બે અને શૂન્ય બરાબર ચાર, તો ચાર માઇનસ શૂન્ય બરાબર ચાર, તો ચાર બરાબર ચાર આવે છે. ચાર બરાબર ચાર, ડાબા જબા ડાબી બાજુ જમણી બાજુ એક થઈ જાય છે. તો આ સાચો ઓપ્શન છે એ છે આ ચો ચાર અને ઝીરો સી વાળો ઓપ્શન. આ ઓપ્શન પણ આપણે એકવાર ચેક કરી લઈએ.
આપણે લખવાનું છે એક્સ અને વાય બંનેની જગ્યાએ એક એક બરાબર ચાર, તો એક ઓછા બે બરાબર ચાર, એક ઓછા બે કરે તો માઇનસ એક બરાબર ચાર, એટલે આ ઓપ્શન પણ ખોટો છે. સાચો ઓપ્શન આવશે એ છે ચાર અને ઝીરો, ચાર અને ઝીરો. સમજમાં આવે છે? કોઈ પણ સમજ કોઈ પણ દાખલો સમજમાં ના આવતો હોય તો તમે કમેન્ટ કરી શકો છો ને જે વિદ્યાર્થીઓ અત્યારે ક્લાસમાં લાઈવ છે એ લોકો પણ પ્રશ્ન પૂછી શકે છે. ચલો હવે જોઈએ એના પછીનો પાંચમો પ્રશ્ન. ખૂણો એ અને બી રેખિક જોડના ખૂણા છે. રેખિક ખૂણાઓનો જોડનો સરવાળો કેટલો થાય? કમેન્ટ કરો, શું આવે જવાબ? રેખિક, હા, તો કોઈ પણ બે રેખિક ખૂણા હોય એના ખૂણાનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એસી. એમાંથી એ ખૂણો એકસો ચાલીસ છે, તો એકસો ને એસી માંથી તમે માઇનસ કરી લો એકસો ને ચાલીસ, તો જવાબ શું આવશે? ચાલીસ. તો શું આ આ એ સાચો જવાબ છે? એ સાચો જવાબ છે? ના, એ સાચો જવાબ નથી. ત્યારબાદ પ્રશ્ન શું પૂછ્યો છે તે વિચારો. ત્યારબાદ આપણે પ્રશ્ન પૂછ્યો છે તો બી ના કોટિકોણનું માપ પૂછ્યું છે આપણને. શું પૂછ્યું છે? બી ના કોટિકોણનું માપ. કોટિકોણ એટલે બે એવા ખૂણાઓ જેનો સરવાળો થાય નેવું. તો આ ચાલીસ તો આવ્યા, ચાલીસ માં કેટલા ઉમેરે તો નેવું થાય? કેટલા ઉમેરીએ? પચાસ. એટલે સાચો જવાબ આવશે એ છે પચાસ. આપણે ઉતાવળમાં અને જલ્દીમાં ભૂલ કરતા જઈએ છીએ, એટલે એ ધ્યાન રાખવું. સાચો જવાબ અને પ્રશ્ન હંમેશા તમારે ધ્યાનથી વાંચી લેવાનો, તો જ તમને સાચો જવાબ મળશે. તો સાચો જવાબ આવશે પચાસ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, લીંબુના બે ટુકડા કરતા મળતા પ્રત્યેક લીંબુના ટુકડાની કુલ સપાટીનું ક્ષેત્રફળ. આ પ્રશ્ન ઘણો ઇમ્પોર્ટન્ટ છે અને મહત્વનો છે. તો લીંબુના બે ટુકડા કરતા મળતા પ્રત્યેક ભાગના લીંબુના લીંબુના ટુકડાની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો લીંબુની સપાટી, જ્યારે આપણે લીંબુને કાપીએ, બરાબર, જ્યારે આપણે માની લો કે આ લીંબુને હું કાપું છું, બરાબર, તો આ લીંબુને કાપ્યું તો ઉપર પણ અહીંયા લીંબુનો ભાગ આવશે, આવે ને, બરાબર. જો ઉપર એ લીંબુનો ભાગ ના હોય, મતલબ કે આવી કોઈ વાટકો હોય કે એવું કોઈ વાસણ હોય જે અર્ધ ગોલાકાર આકારનું હોય, તો એ અંદરથી પોલું હોય તો એનું ક્ષેત્રફળ આવે ટુ પાય આર નો વર્ગ. પરંતુ અહીંયા ઉપરનો ભાગ પણ છે, એનું ક્ષેત્રફળ આવે પાય આર નો વર્ગ, એટલે બે અને આ એક ટોટલ થઈ જાય ત્રણ પાય આર નો વર્ગ. શું જવાબ આવશે? ત્રણ પાય આર નો વર્ગ. એટલે આનો સાચો જવાબ છે ત્રણ પાય આર નો વર્ગ, કારણ કે ઉપર પણ સપાટી આવશે. લીંબુને કાપશો તો ઉપર પણ સપાટી આવશે, લીંબુ પોલું થોડું નીકળશે અંદર, એટલા માટે. ચાલો ત્યારબાદ હવે પ્રશ્ન આપણે જોઈએ છે, એમાં વિધાનો સાચા બને તેમ કૌંસમાં વિકલ્પ સાચો પસંદ કરવાનો છે, એટલે ખાલી જગ્યા છે. તો આપણને જે આપ્યું છે એમાં સાતમો પ્રશ્ન આ રીતે આપ્યો છે. આપેલ આકૃતિમાં ઓ થી ઈ, ઓ થી ઈ ની લંબાઈ ખાલી જગ્યા થાય. ઓ થી ઈ ની લંબાઈ ખાલી જગ્યા થાય. તો ઓ થી, જો અહીંયા શું આપ્યું છે તે પહેલા વિચારો. ઓ થી આ એક, આ એક, તો એક અને એક, આ શું થાય? વર્ગમૂળમાં બે. શું થાય? વર્ગમૂળમાં બે. ત્યારબાદ વર્ગમૂળમાં બે અને એક, તો વર્ગમૂળમાં બે કરો, એનો વર્ગ કરો, વત્તા એક નો વર્ગ કરો, તો વર્ગમૂળમાં બે નો વર્ગ આવે બે વત્તા એક, જવાબ આવશે ત્રણ. ને એનો એ પાછું વર્ગમૂળ નીકળે એટલે વર્ગમૂળમાં ત્રણ, પછી વર્ગમૂળમાં ચાર, વર્ગમૂળમાં પાંચ ને વર્ગમૂળમાં છ, એવી રીતે આવશે. તો આપણો ઓપ્શન અહીંયા છ ઓપ્શન તો આપ્યો નથી ને આપણને પૂછ્યું છે ઓ થી ઈ, ઓ થી ઈ આ જ લાઈન છે ને, એટલે સાચો જવાબ આવશે વર્ગમૂળમાં પાંચ. ચલો, ત્યારબાદ બિંદુ સાત અને માઇનસ પાંચ નું એક્સ અક્ષ અને વાય અક્ષથી લંબ અંતરનો સરવાળો કરવાનો છે. તો આપણે એના માટે એક કાચી આકૃતિ ડ્રો કરીએ, જેમાં સાત આવશે અહીંયા, આ છે આપણા સાત એક્સ અક્ષ પર છે અને માઇનસ પાંચ એ નીચે આવશે, આ છે માઇનસ પાંચ, અને બંને બિંદુઓ મળે છે એ અહીંયા મળે છે. તો લંબ અંતરનો આપણે સરવાળો કરવાનો છે. લંબ અંતરનો સરવાળો કરવાનો, એમાં સાત અને માઇનસ પાંચ. તો સાતનું વાય અક્ષથી લંબ અંતર, આ બિંદુનું આ બિંદુનું એક્સ અક્ષ વાય અક્ષથી લંબ અંતર, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો લંબ અંતર મળ્યું સાત. એવી રીતે અહીંયા લંબ અંતર, હવે આ લંબ અંતર આપણે જે ગણીએ છીએ એ વાય વાય નું થઈ ગયું, એક્સ અક્ષનું હવે જોઈએ છે. એક એટલે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર અને માઇનસ પાંચ. તો શું આપણે માઇનસ પાંચ નો સરવાળો કરવાનો? માઇનસ પાંચ નો સરવાળો કરવાનો? ના, લંબ અંતરમાં આપણે આલેખના ખાનાઓ જ ગણવાના છે. શું ગણવાનું છે? હા, આ આ બિંદુ સાત અને માઇનસ પાંચ વાળું જે બિંદુ છે એ આ વચ્ચેના વાય અક્ષથી કેટલા ખાના દૂર છે અને આ એક્સ અક્ષથી કેટલા ખાના દૂર છે એ જ આપણે જોવાનું છે. એ બંનેનો સરવાળો કરીશું તો એ જવાબ આપણે માઇનસ પાંચ ની લખી શકીએ. આ બંનેનો સરવાળો કરીએ એટલે જવાબ મળે એ આવશે બાર. એટલે બંનેનો સરવાળો કરીએ લંબ અંતરનો તો સાત અને પાંચ, કારણ કે આપણે જે ખાના છે એ જ ગણવાના છે ને પ્લસમાં જે ગણાશે. કોઈ પણ અંતર આપણે ગણીએ તો અંતર આપણે ઋણ ન હોઈ શકે, એટલા માટે આ તો આપણે એક આલેખ માટે ઋણ લઈએ છીએ, એટલે સાચો જવાબ આવશે નો. હા, હવે ત્યાર પછીનો પ્રશ્ન નવમો પ્રશ્ન, દ્વિચલ સુરેખ સમીકરણ x વત્તા બે વાય બરાબર છ માટે a plus બી બરાબર કેટલા થાય? A plus બી. તો વિદ્યાર્થી મિત્રો, એ બી સી તમને ઓળખતા આવડવા જોઈએ. કેટલા વિદ્યાર્થીઓને ઓળખતા આવડે છે? જો આવડતું હોય તો તમે કમેન્ટમાં રેઝ your finger વાળી કમેન્ટ કરજો, બરાબર? ચાલો, આમાં આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં લખીએ. દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સુરેખ સમીકરણ આવે a x plus b y minus c બરાબર ઝીરો. આ એનું પ્રમાણિત સ્વરૂપ છે. અને દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપમાં હવે આપણે લખીએ એક્સ વત્તા બે વાય ઓછા આ વત્તા છ છે તો ડાબી બાજુ આવે ઓછા છ બરાબર ઝીરો. એબીસી ઓળખીએ. આ એક્સ સાથે કઈ નથી તો આપણે એક લખી શકીએ. તો એ ની કિંમત, એ ની જગ્યા પર શું છે? એક. બી ની જગ્યા પર શું છે? બે. તો એ બેનો જ સરવાળો માંગ્યો છે ને, એક વત્તા બે કેટલો જવાબ આવશે? ત્રણ. એટલે સાચો જવાબ શું આવશે? ત્રણ. બરાબર? એવી જ રીતે એ અને સી નો પણ સરવાળો કરીને પૂછી શકાય, કોઈ પણ પ્રશ્ન આ રીતે બનાવીને પૂછી શકાય. તો આ પ્રશ્ન આ રીતે સોલ્વ થશે. ચલો, દસમો પ્રશ્ન. દસમા પ્રશ્નની અંદર આકૃતિ આપી છે. આકૃતિની અંદર આપણને આપવામાં આવ્યું છે એ બે સમાંતર રેખાઓની વચ્ચેથી, આ થોડી સમાંતર નથી લાગતી પણ સમાંતર આપણે એવું સમજી લઈએ કે સમાંતર રેખાઓ છે, અને એના બંને વચ્ચેથી જે ખૂણાઓ બને છે, એક છેદિકા દ્વારા જે ખૂણા બને છે એ આપ્યા છે. તો રેખા એલ એ રેખા એમ અને એન ને અનુક્રમે બિંદુ પી અને ક્યુ માં છેદે છે. આ પી બિંદુ છે અને આ ક્યુ બિંદુ છે. આ ઉપરની આકૃતિ પરથી અનુકોણની જોડ આપણે લખવાની છે. અનુકોણ કોને કહેવાય? અનુકોણ તો અનુકોણમાં જોજો, જે સેમ સેમ ડિરેક્શનમાં સેમ સેમ દિશામાં કિરણો જતા હોય ને એને આપણે અનુકોણ કહેવાય. તો એક અને પાંચ, એક અને પાંચ, તો પહેલું તો આવશે એક અને પાંચ, પછી બે અને છ, બે અને છ, બે અને છ છે ઓપ્શનમાં. ઓકે, બે અને છ. હું તમને બધા જ અનુકોણ બતાવી દઉં. બે અને છ. ત્યાર પછી જો એક ડાબી બાજુ જાય એક નીચે તરફ, એક ડાબી બાજુ જાય એક નીચે તરફ, તો ચાર અને આઠ, ચાર અને આઠ, તો ચાર અને આઠ પણ ઓપ્શનમાં નથી, બરાબર? ત્યારબાદ ત્રણ અને આ સાત સેમ ડિરેક્શનમાં જાય છે ખૂણા, તો ત્રણ અને સાત આ પણ અનુકોણની જોડ જ છે, પણ એ આપણા ઓપ્શનમાં આપ્યું નથી એટલે જવાબ એ નથી. તો આ સિવાય હા આ બધી આપણે અનુકોણની જોડો જોઈ તો સાચો જવાબ આવશે એ એક અને પાંચ, એક અને પાંચ. ચાલો, ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, ત્રિકોણ એબીસી માટે એ બરાબર ચાલીસ મીટર આપ્યું છે, બી બરાબર ચોવીસ મીટર અને સી બરાબર બત્રીસ મીટર છે. તો એબીસી માટે એસ, એસ એટલે અર્ધ પરિમિતિ, એસ કોને કહેવાય? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ કેવી રીતના શોધીશું? તો એસ બરાબર એ બી સી ડિવાઇડેડ બાય ટુ, ભાગાકાર કરો બે વડે. એબીસી નો સરવાળો કરો, એ ની ચાલીસ વત્તા ચોવીસ વત્તા બત્રીસ ભાગ્યા કરવાના બે. તો જો ચાલીસ, વીસ, સાહીઠ, સાહીઠ ને ત્રીસ, નેવું, નેવું ને આ ચાર, ચોરાણું, ચોરાણું ને બે, છન્નું, છન્નું, નાઇન્ટી સિક્સ, અને એના અડધા કરો, કેટલા આવે? અડતાલીસ. તમે સીધા આના અડધા કરીને પણ લખી શકો. જેમ કે હું હોઉં તમારી જગ્યાએ તો ડાયરેક્ટ જ અડધા કરી દઉં. વીસ, બાર અને સોળ, આનો સરવાળો કરો. વીસ, સોળ અને બાર થાય અઠ્યાવીસ, એટલે આવશે અડતાલીસ. હું આ રીતે પણ મોડેથી કરી શકું. આ સૂત્ર મુજબ આ રીતે આવશે, બરાબર? તો સાચો જવાબ જે છે એ કયો છે? અડતાલીસ. બારમો પ્રશ્ન, આવૃત્તિ બહુકોણમાં એક્સ અક્ષ પર એક્સ અક્ષ પર ખાલી જગ્યા દર્શાવવામાં આવે છે. જ્યારે આપણે આવૃત્તિ બહુકોણ બનાવીએ તો ત્યારે એક્સ અક્ષ પર આપણે શું લેશું? આવૃત્તિ લેશું? ના, આવૃત્તિ તો આવશે વાય પર આવશે. મધ્ય કિંમત હા આવી શકે. અધસીમા, માત્ર ને માત્ર અધસીમા થોડી લખવાની હોય, અધસીમા અને ઉર્ધ્વસીમા બંને લખવાની હોય, એટલે આ પણ આવશે નહીં. આપણે એની જગ્યાએ શું લખવાનું હશે? મધ્ય કિંમત. એટલે એક્સ અક્ષ પર આપણે શું લેશું? મધ્ય કિંમત. ત્યારબાદ હવે ખરા ખોટા આપણે ચેક કરવાના છે. તેરમું ખરું ખોટું, તેરમો પ્રશ્ન, દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. કેટલા વિદ્યાર્થીઓને આવડે છે? કમેન્ટ કરો, શું સાચું છે કે ખોટું? શું આવશે જવાબ? વાસ્તવિક સંખ્યા કેવી રીતે બને? તો દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખે, ધોરણ દસમાં પણ આ પહેલું જ ચેપ્ટર તમારું આવશે. વાસ્તવિક સંખ્યા એટલે એવી સંખ્યા જેની અંદર સમય સંખ્યા અને અસમય સંખ્યા બંનેનો સમાવેશ થતો હોય. સમય સંખ્યા અને અસમય સંખ્યા બંને ભેગી થાય, બધી સમય સંખ્યા અસમય સંખ્યા, ત્યારે વાસ્તવિક સંખ્યા બને. તો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે? તો હા, જવાબ આવશે હા. આ વિધાન સાચું છે. દરેક દરેક અસમય સંખ્યા પણ વાસ્તવિક સંખ્યા છે. દરેક અસમય સંખ્યા પણ વાસ્તવિક સંખ્યા જ છે, એટલે આ વિધાન આવશે ખરું. શું આવશે? ખરું. ત્યારબાદ ત્રણ એક્સ નો વર્ગ વત્તા પાંચ ને અને આખાની ચાર ઘાતનો ઘાત બે છે, તો શું આ વિધાન સાચું છે? ચાર ઘાત કરીશું તો આ જો આ ચાર ના હોય તો બે જવાબ સાચો છે, પરંતુ આપણે એને ચાર વડે ગુણીએ તો આ તો એના ઘાત એના ડબલ થઈ જશે, ચાર દુ આઠ થઈ જશે, એટલે આ વિધાન ખોટું છે. આ વિધાન ખોટું છે. પંદરમો પ્રશ્ન, ઘન પદાર્થને ત્રણ પરિમાણ હોય છે. કયા કયા? ઘન પદાર્થને ત્રણ પરિમાણ હોય છે. જેમ કે આપણે કોઈ ઘન પદાર્થ લઈ લઈએ તો એ ઘન પદાર્થને કયા ત્રણ પરિમાણો હશે? જેમ કે આપણે કોઈ એક બુક લઈ લઈએ તો એની અંદર આપણે જોશું તો આપણને મળશે એક લંબાઈ, એક પહોળાઈ અને એક ઊંચાઈ. એટલે જ્યારે પણ આપણે કોઈ ઘન પદાર્થની વાત કરીએ તો ઘન પદાર્થની અંદર ત્રણ પરિમાણ જ હોય છે. એક છે લંબાઈ, બીજું પહોળાઈ અને ઊંચાઈ. તો આ વિધાન સાચું છે. આ વિધાન સાચું છે.
સોળમો પ્રશ્ન, ત્રિકોણ એબીસી અને પીક્યુઆર એકરૂપ છે. આ શાનું નિશાન છે? એકરૂપ છે. તો પીઆર બરાબર એબી થાય, પીઆર બરાબર એબી થાય, તો એકરૂપતાના નિયમો આપણે જાણવા પડે. એકરૂપતાના નિયમો શું કહે છે કે એ બી સી અને ત્રિકોણ P Q R, P Q R, બરાબર? આ બંને ત્રિકોણો એક સરખા જ છે, એટલે એકબીજા ઉપર બંધ બેસી જાય છે, બંધ બેસી જાય છે. અને એમાં આપણને આપ્યું છે સમરૂપ, એકરૂપતા પ્રમાણે જ આપણે લખવાનું છે. તો એબી, તો આ છે એબી, આ એબી અને પીઆર, તો પીઆર તો જમણી બાજુ આવશે. શું આ બંનેમાં એક સરખા થાય? થાય થશે ના. હા, એવું પૂછ્યું હોય કે પીઆર બરાબર એસી થાય, કેમ કે એસી બાજુ છે ને, તો એ વિધાન સાચું આવશે. પરંતુ અહીંયા વિધાન આ આવશે એ ખોટું વિધાન છે, આ વિધાન ખોટું છે. ચાલો, ત્યાર પછી સત્તરમો પ્રશ્ન, ગણિત શાસ્ત્રીના થેલ્સના ગણિત શાસ્ત્રી થેલ્સના પ્રખ્યાત વિદ્યાર્થીનું નામ જણાવો. પાઠ્યપુસ્તકની અંદર આપવામાં આવ્યું છે ને, શું આવશે? કમેન્ટ કરો, શું આવશે નામ? શું આવશે? પાયથાગોરસ. તો માત્ર એક શબ્દમાં આપણે જવાબ આપવાનો છે, પાયથાગોરસ, પાયથાગોરસ, બરાબર. ત્યાર પછી અઢારમો પ્રશ્ન, રેખા એલ અને એમ સમાંતર છે, એલ અને એમ સમાંતર છે, તો આ રીતે બે રેખાઓ સમાંતર છે, એલ અને એમ. રેખા એન એ એલ અને એમ ની છેદિકા છે. આ રેખા એન છે જે એલ અને એમ સમાંતર રેખાની છેદિકા છે. છેદિકા દ્વારા અંતઃયુગ્મ કોણ ની કેટલી જોડ બને? અંતઃયુગ્મ કોણ, અંતઃયુગ્મ કોણ, અંતઃયુગ્મ કોણ એટલે જે ઝેડ બનાવે તે. અહીંયા ઝેડ બને એ આ એક ખૂણો અને બીજો એક આ ખૂણો, તો આ બની પહેલી જોડ, બરાબર. ત્યાર પછી બીજી જોડ, તો ઊંધો ઝેડ બને તે, ઊંધો ઝેડ બને તે, તો આ પહેલી જોડ અને આ આ પહેલી જોડ મતલબ બે ખૂણા, જોડમાં બે ખૂણા આવશે, તો પહેલી જોડ આ રેડ વાળી, બીજી બ્લુ વાળી, સ્કાય બ્લુ વાળી. તો આમાં બનશે કેટલી જોડ આવશે? બે. જવાબ શું આવશે? બે. એટલે આનો જવાબ આપણે લખી દેવાનો છે બે જોડ બને. કેટલી જોડ બને? અંતઃયુગ્મ કોણની બે જોડ બને. અંદર આ બે સમાંતર રેખાઓની અંદરની વાત કરીએ છીએ એટલે બે જોડ બનશે. ત્યારબાદ ઓહો હો, એકદમ ઈઝી, ઓગણીસમો પ્રશ્ન આવડે છે ને બધાને? શું આવે સૂત્ર? હેરોનનું સૂત્ર. હા, હેરોનનું સૂત્ર, ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર, અહીંયા બરાબર કરીને આપણે લખીએ એવું સમજજો, મેં નીચે લખું છું, વર્ગમૂળની અંદર S S minus A S minus બી અને એસ માઇનસ સી. ત્યારબાદ આ પણ લખવાનું, જ્યાં એસ બરાબર અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ, એસ બરાબર શું છે? અર્ધ પરિમિતિ. અને એ બી સી એ ત્રિકોણની બાજુઓ છે. એ બી સી એ ત્રિકોણની બાજુઓ છે. ચલો, ઓગણીસમો પ્રશ્ન પણ થઈ ગયો. વીસમો પ્રશ્ન, એક અને ત્રણ ના વર્ગની મધ્ય કિંમત કેટલી થાય? કેવી રીતે શોધશું મધ્ય કિંમત? મધ્ય કિંમતનું સૂત્ર શું આવે? અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે. અધસીમા કેટલી છે? એક. ઉર્ધ્વસીમા કેટલી છે? ત્રણ. બંનેનો સરવાળો કરો, ભાગ્યા બે કરો. ત્રણ ને એક ચાર, ચાર ભાગ્યા બે, જવાબ શું મળશે? બે. એટલે વર્ગની મધ્ય કિંમત કેટલી આવશે? બે આવશે. બરાબર. ચલો, હવે આપણા જોડકા જોડકાઓ જે આપ્યા છે એમના વિશે ચર્ચા કરીએ. એકવીસમો પ્રશ્ન જોડકો, એમાં બહુપદી પાંચ એક્સ ની ઘન ચાર એક્સ નો વર્ગ વત્તા સાત સાત એક્સ નો ઘાત જણાવવાનો છે. શું ઘાત આવશે આનો? શું ઘાત આવશે? ત્રણ. સૌથી મોટો ઘાત હોય એ આપણે લખવાનો, એટલે સાચો જવાબ આવે એ ત્રણ. તમારે આ રીતે લાઈન કરવાની નથી, તમારે માત્ર એકવીસ નંબર અને જવાબ એમાં આ રીતે લખવાનું છે સી ત્રણ, કૌંસ પાડીને શું લખવાનું છે? ત્રણ. બરાબર. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન એક લાઈન છોડીને લખવાનું છે, એનો જવાબ હવે આપણે લખીશું. તો પાઠ્યપુસ્તકમાં, સોરી, તમારી ટેક્સ્ટ બુકમાં, ટેક્સ્ટ બુકમાં નહીં, તમારી નોટબુકમાં આ રીતે તમારે જવાબ લખવાના છે. બરાબર. તમારે મારી જેમ લાઈનો કરવાની નથી કે પહેલા આ રીતે વિભાગ એ બી લખો, પછી એકવીસ નંબર, બાવીસ નંબર એ બી સી આવું લખો, આખું આખું સેમ ટુ સેમ કોપી કરો ને પછી લાઈન ડ્રો કરો, એવું કરવાનું નથી. માત્ર નંબર અને એ બી સી લખવાના. તો બહુપદી ચાર ઓછા બે, ચાર ઓછા વાય નો વર્ગમાં એક્સ નો સહગુણક કેટલો છે? તો આ બહુપદીની અંદર શું એક્સ છે? એક્સ છે? એક્સ જ નથી તો એક્સ નો સહગુણક હોય? બરાબર. જો આપણે એને આ લખવો પણ હોય તો ઝીરો એક્સ લખી શકીએ. એટલે એમાં આવશે જવાબ શું આવશે? એ શૂન્ય. શું જવાબ આવશે? એક્સ નો સહગુણક શૂન્ય આવશે. આ વાય નો પૂછ્યો હતો તો બે આવે, સોરી વાય નો તો ઘાત હોય બે આવે, વાય નો સહગુણક આવે તો એક આવે. બરાબર. તો અહીંયા એક્સ છે જ નહીં એટલે એનો સહગુણક આપણે શું લખીશું? ઝીરો. કેમ કે શૂન્ય સાથે ચલ કોઈ પણ હોય ને ચલની કિંમત તમે એકચ્યુઅલ કોઈ પણ મૂકો તો પણ એ થઈ જશે શૂન્ય. એટલે અહીંયા આપણે લખતા નથી. તો તમારે જવાબમાં શું લખવાનું છે? બાવીસ નંબર લખવાનો, જે હાંસિયાની બહાર લખવાનો, અને તેની બાજુમાં આ રીતે તમારે લખવાનું છે એ બરાબર એ અને શૂન્ય. આ રીતે તમારે જવાબની અંદર લખવાનું છે. ચાલો, ત્યારબાદ બીજો એક જોડકો, શંકુનું ઘનફળ. શંકુનું ઘનફળ. આ પ્રશ્ન આ વખતે ધોરણ દસ માં પણ પૂછાયો હતો. ધોરણ દસ માં પણ પૂછાયો હતો આ પ્રશ્ન, શંકુનું ઘનફળ. તો શંકુનું ઘનફળ શું આવશે? એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ આવશે. અર્ધ ગોળાનું ઘનફળ, અર્ધ ગોળાનું ઘનફળ અહીંયા અર્ધ ગોળાનું ઘનફળ અહીંયા બે ના છેદમાં ત્રણ પાય આર નો વર્ગ લખેલું છે, ખરેખર આવશે ઘન. એટલે સાચો ઓપ્શન છે બે ના છેદમાં ત્રણ પાય આર નો ઘન. કેમ કે આપણને શું કીધું છે? ઘનફળ કીધું છે. શું કીધું? ઘનફળ કીધું છે. એટલે અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પાય આર નો ઘન આવશે. બરાબર? તમારી પાસે જો આ બુક હોય તો એમાં સુધારી લેજો, પાય આર નો ઘન. બરાબર? આ રીતે આપણે વિભાગ એ સોલ્વ કર્યું. નેક્સ્ટ વિડીયોમાં અન્ય વિભાગો વિશે પણ ચર્ચા કરીશું અને બીજા અન્ય પેપરો પણ આપણે સોલ્વ કરીશું. બરાબર? તમને પણ કોઈ એવું પેપર અઘરું લાગતું હોય તો તમે એ પેપર મને વોટ્સએપ કરી શકો છો અને એ પેપરનું આપણે સોલ્યુશન મૂકીશું. બરાબર? તો એ પેપરનું સોલ્યુશન કે અન્ય કોઈ પેપરો જોવા માટે પણ તમે લાઈક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઇબ કરતા રહો. આવતા વિડીયોમાં ફરીવાર મળીશું. આભાર, thank you.